તો ફેમિલી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી. કેમ છો બધે? મજામાં જશો? ને વાગી ગયા છે નવ ને જાઉં છું લગ્નમાં પાછું અત્યારે. અને સોમને મૂકવા જાય ટ્યુશનમાં. કા કા સોમ? એ કે કે તો ખરા
ટ્યુશનમાં જાવું છે કે?
ભાઈને ટ્યુશનમાં જાઓ એટલે થોડો કાલ આવે એટલે કે જવાબ નથી દેતા. કાલ રજા પડી ને એટલે કા. તો ચાલો મળીએ લગ્નમાં. હવે ફાઇનલી ભોગી ગયો સમૂહ લગ્નમાં. હવે મસ્ત મજાનો જો થઈ ગયા પ્રસંગમાં ને ફૂલ ટ્રાફિક હો. આવી ગયું જમવાનું પ્રસાદી. આશીષભાઈ બે ગયા આમ થાળી ભરીને.
હાલો બધા જમવા.
ખાવા પીવાનું થઈ ગયું, પ્રસાદી લઈને થઈ ગયા નવરા. હવે હવે ક્યાં જવું છે? છાશ પીવા જવી છે ને? હાલો છાશ પીવા જઈએ.
પેલા ફોટા પાડો, ફોટા પાડવા છે, પછી આપણે ફેસબુક ઇન્સ્ટાગ્રામમાં મેકવા છે.
ફોટા વાળવા તારે ફોટા પાડીને ક્યાં જવું છે? એવું સારું. હાલો
હા, પોસ્ટ.
આ ફાકી જોડે જો મૂકવાનો છે બધા. અમારા મામા અમારા મામા બધા જો.
પ્રફુલભાઈ વેલજીભાઈ વાડોલિયા, મૂળગામ ધુવાવાલ, રાજકોટ. એવી જ રીતે ઇવેન્ટ ઉપર પ્રવીણભાઈ હરિભાઈ વાડોલિયા, વડોલિયા.
સમૂહ લગ્ન પૂરા થઈ ગયા ને હવે નીકળી ઘર બાજુ. ઘરે મળીએ. મસ્ત નજારો છે.
પેલા
કેમ આ ડ્રેસ ભર્યો?
હે,
આ ડ્રેસ કેમ ભર્યો?
આજે ફૂલવાળા કપડાં પહેરી લેવાના હતા, પણ મમ્મીએ નો લગાવી દીધા ફૂલવાળા.
હમ હમ
ફૂલ નો ચોટાડી દીધા. ફૂલ આવતા હોય તો લગનમાં.
લાગે ને એ ફોટામાં.
પછી કેવા કર્યા?
પછી પછી કઈ
કોનો નંબર આવ્યો?
કાંઈ નંબર નથી, કાંઈ નંબર નથી આવ્યા.
તો મેં તો કીધું નંબર આવ્યો.
તો નંબર તો આવશે જ ને, નંબર નહીં આવે કા?
નહીં આવે, નહીં આવે.
તો ફૂલ ચોટાડ્યા તો એને જ નંબર આવે એવું હતું
હમ
ના, આજે એને એક ગેમ રમાડી.
તો? હે
જી બોટલ સૌથી પહેલા લે ને એ વિનર.
હે પછી કેને કર્યું?
વિનર એટલે જીતી ગયું.
એટલે કોને તે જીતો કે કોણ જીતું?
મેં તો નથી લઈ લીધી, મારું ધ્યાન નતું.
હે હે વાહ રે વાહ.
મેં તરત આમ પકડી લીધી. જો જો બ્લોકમાં અમ્મા, જો જો એ મેડમને થ્રી ટુ વન સ્ટાર્ટ કર્યું ત્યાં તો લઈ લીધી મેં.
હે ચોપડ. હે વાહ રે વાહ.
હા,
પછી
છે સાડા સાત અને જમવાનું થાય છે કમ્પ્લીટ, કારણ કે વહેલું છે. મારા મોટા મમ્મી એવા છે અને મમ્મી સુવડાવે છે ક્રીવાને, પણ ક્રીવાય જૂતી જ નથી ને કા
કઈ શું લોહી પી ગઈ સાહેબ, તો ફૂટી જ નથી ને કજિયા જ કર્યા રાખે, કજિયા જ કરે છે.
સૂતી જ નથી, કજીએ એવા કરે છે આજે.
જો ક્યાં ખાવામાં ફેર પડે ને.
હા હા અને કોમલ બનાવે છે, કઈ શું બનાવે છે?
આજે દેશી પ્રોગ્રામ હે, ખીચડી, નોરો, મેથી ભાજી, રોટલી, રોટલા.
મસ્ત મજાના હે જો આ રીંગણા છે.
આ બે દીથી આ લગ્નમાં ખાઈ ખાઈને થાકી ગયા, તો હવે કીધું કઈક સાદું દેશી ઘરની ખાઈ.
આ તું સમૂહ લગ્નમાં તને અફસોસ ન થયો?
ના, મારે આવું જ નહોતું બાપા.
શું થાય?
ને કેટલી બાજુ માણા હોય, ક્રીવા હેરાન થઈ જાય.
એવું હે.
હા, બધું હે? હા, તમે ગયા તા? તમે કે છોકરી જઈ કે કેટલી જઈ?
હા, ઘણી જોઈ. વિશાલભાઈ હાટું જોઈ, મોટા ભાઈ હાટું.
તો તમારે એકાદું માગું ન આવ્યું?
એ તો આવશે જ, નહીં આવે?
તો તો હવે ધોકા લેવા પડે મારે માગવું આવે તો.
કાંઈ ધોકા ન લે, ધોકા શું લે? Buy one get one free, એકની સાથે એક ફ્રી. હા મમ્મી, એકની સાથે એક ફ્રી ને.
આ એક ઘર, એક ઘર. આપણે મોટા ભાઈ નું ગોઠવી લઈ, પછી એક વિશાલનું ને એક આશીષ નું ગોઠવી લઈ, પછી કામ પતે એટલે આપણે કામ પૂરું.
મારે લગ્ન નહીં કરવાના હે.
હવે નથી કરવા, હવે તાર ગણાય. આ એક એ માંડ હચવાય છે.
હા એમ. હા,
બે છોકરાને ક્યાં મૂકવા જવાનું?
આ બે છોકરાને
એ ચોથો માળ બાંધ લઈને
ચોથો માંડ નથી બાંધવો હવે.
હે કર લઉં બીજા લગ્ન.
પેલા હે ને ઓલું શું કે તમને ઘરની વાયડે મોકલી દો, અહીંયા હું રહું.
રસ્તામાં પડ્યું કોમલ, એને
પછી બે વાંધા પડે એનું કરો, પછી તારું કરજે.
હા, આવું છે બધું. જો સમૂહ લગ્નમાં ગયા એટલે મજા જ છે બધી.
રસ્તામાં પડી ને
હા,
હા, બે ભાઈ નું થઈ જાય.
તો છે સોહમ નો બર્થડે અને સોહમભાઈ ને પૂછીએ આપણે કે શું જોઈએ. જો કે એની સરપ્રાઈઝ ગિફ્ટ તો એક આવી ગઈ છે, પણ એ કીધું નથી, તો તોય છતાંય આપણે પૂછીએ ને કે શું જોઈએ સોહમ તારે?
મને યાદ જ છે સરપ્રાઈઝ,
હું
સાયકલ
ગાડી રમકડાની.
હે એવું કઈ નથી દેવાનું. ગાડીને શું કરવી તારે?
સોનાની ચેન લેવાની છે કે બેટા?
પણ લઈ લીધો ખરો, લઈ લીધો ખરા.
હે એવું શું લેવું?
મન તો લઈ જાવ કઈ રમકડાની ગાડી હાલે તો
એવું રમકડાની ગાડી
તો રમવા જેવડો છો
યાર.
રમવા જેવડો
હા,
હવે, મોટો થઈ ગયો.
લઈ દેવી, બોલ પેન ને પેન્સિલ લઈ દેવી હે તો
એમ ન લઉં ના, દસમા ધોરણમાં આવું ત્યારે,
હજી તો વાર હે.
નકર બારમા ધોરણમાં આવું ત્યારે કરી દેજે.
એવું સારું, હાલો તો લઈ દઈએ.
ગુડુ
ભાઈ કે એની ફરમાઈશ પૂરી કરી નાખી કા?
ગુડુ
કોલેજ આવશે ને ત્યારે તમારે જવું પડશે
ગુડુ,
એવું
કોલેજમાં.
ઉઠા, તને માથું ઉઠાડતો ઉઠા દે, ઉઠાડ.
સારું સારું, તો સોમભાઈની ફરમાઈશ છે આપણે પૂરી કરી દઈએ. કાલે એનો બર્થડે છે, એની ફરમાઈશ પૂરી કરી દઈએ કા?
બર્થડે છે
છે
બર્થડે છે. હા ભાઈ, બર્થડે છે. હાલો ને એમ રાખી ભાઈ, કારણ કે દેશી તમંચારી એટલે તકલીફ તો પડે બાપુ.
છે બોલવાનું.
છે નહીં, આપણે દેશી તમંચા, ગામડા ગોબા સિટી ડોબા, એટલે આવું થાય.
તું સિટી નો એટલે છે, તું સિટીમાં જ મોટો થયો.
હું ગામડામાં જ થયો. જો ઓટાળા, ઓટાળાથી કીમ આવ્યો?
ગામડામાં બહુ નથી.
કીમ એ ગામડું જ હતું પેલા, અને પેલા એ જ હતું હો.
કેમ ગામડું કેમ સિટી, બધા આઈ સિટી છે જ ભાષા છે ને,
છે નહીં, હે જ બોલાવે.
છે જ બોલવાનું.
અમારા મોટા મમ્મી રહ્યા ને હે ને છે કે હે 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 કરે એમ, હું છે છે કરે, પણ હું એને એમ કહું કે અમે છે જ. હે સોમ, સો સાયકલ તો નહીં લઈ દઉં હો, તું તોડીશ કે ગમે તે કરીશ તું.
સાયકલ તોડી નાખીશ ભાઈ તું.
હું
સાયકલ કે કઈ નહીં લઈ દઉં.
ના કે હમણાં નથી જોતી કે.
ગાડી બાડી કેટલી ગાડી લેવી છે?
મારો રમકડા જોઈએ બહુ.
કેટલા?
એક
એમને સાયકલ તૂટી નહીં જાય?
સોન ક્રીવાને હાંકવા જેવી રેવા દે.
ઓય
મૂકી દે. જોતા હાવ પૂરી કરી નાખી જો.
અડધી સાયકલ લઈ દેજો, આટલી આટલી લઈ દેવી છે
ના, આટલી
તો
આવડી લઈ આવડી લઈ લ્યો ને.
કેવડી
હું તો હું મમ્મી લેતા આવશું, તમારે કઈ જોવે.
કા તો કઈ તાર મમ્મી લઈ દે, મને નહીં કે ને. હા, અહીંયા ઊભો રે. હે, એક જ લેવી છે બસ, એક માલ છે. જાજી બધી લઈ દઉં તો
હાલે.
કેટલી? હાલ જાજી એટલે કેટલી?
દસ દસ પચાસ.
હે, કઈ ફોર્ચ્યુનર લેવી, ઓડી લેવી, મર્સિડીઝ લેવી, કઈ લેવી?
ગમે ઈ.
હે, અલ્ટો લઈ દઉં ચાલશે ને?
ગમે ઈ. ના, એ
હે
અલ્ટો નો હાલે, અલ્ટો નો ગમે મને.
તો
સ્વિફ્ટ ગમે, સ્વિફ્ટ ગમે.
હે તો તાર મામાને લઈ આવશે સ્વિફ્ટ.
લે આવજે, લે આવજે.
હે
આ તો તે મામા દઈ દેવું, પછી આપણે સ્વિફ્ટ ખાવશી.
પછી એવું?
ઓકે, બાય બાય.
હા,
ને મારી મટુકી ફોડે, ગમર ગમર મારા વલોણા ગાજે, શામ આવીને મારા મટુકી ફોડે.
મારા મોટા મમ્મી આવી ગયા સુરત થી, એટલે એના માટે એ કે કાંઈ ચૂલે સાંજનું બનાવો, તો સૂરનું ચૂલોનું બની ગયું જમવાનું. મમ્મી બનાવે રોટલી અને પપ્પા બે ગયા સરવા, મૂકવાના નથી, બે હાથથી ખાવા માંડ્યા. પાલક શેનું શાક? આ મેથીનું
મેથીનું,
ભાજી.
છાશ છે, મેથીની ભાજી છે, રીંગણનું ઓરો શું હે,
રીંગણનું ભરતું.
ચાકુ રાખ્યું એમ ગોળ ઉખડે ને એટલા માટે.
અને આ છે ખીચડી. અને ક્રીવાબેન જમ બહાર સૂતા છે બધી.
ઓછો ખાને ગોળ
તો ચાલો જમી લઈએ હવે.
હરસ થાય તને.
તો સમૂહ લગ્નમાં ગયા હતા, લગ્ન જાજા એટલે હાલી હાલીને થાકી ગયા. તો કઈ ચાલો તો સુઈ જવાનો ટાઈમ થઈ ગયો, એડિટિંગ ને કરી એટલે એક બે તો વાગી જ જાય. તો બાય બાય બધાને. I hope કે તમને મારો વીડિયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો, શેર કરો. બાય બાય, જય શ્રી રામ, બાય બાય.